નમસ્કાર મિત્રો, હું જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, મહા મહિનાનું માવઠું જે આપણા માટે એક દુઃખદ સમાચાર રૂપે આવ્યું અને ખેડૂત મિત્રોને થોડું ઘણું નુકસાન વેઠવું પડ્યું હતું, તે બદલ આપ સૌ સમક્ષ દિલગીર છીએ. પણ મિત્રો, એ કુદરતી ઘટના છે અને કુદરતી ઘટના આગળ આપણું કાંઈ ચાલતું નથી અને ક્યારેક એવા પણ વિષય બનતા હોય છે કે ક્યારેક કુદરત આપણને એક વિપરીત પરિસ્થિતિ સામે એક અનુકૂળ સારા સંકેતો પણ આપી જતી હોય છે. તો એ અનુકૂળ સંકેતો લઈને આજે તમારી સમક્ષ હાજર થયા છીએ અને એ અનુકૂળ સંજોગો આપણા માટે શું છે અને માવઠાનું આપણા માટે શું મહત્ત્વ છે કે જે આપણને પોઝિટિવ સમાચાર આપીને જાય છે તેના વિશે આજે ચર્ચા કરીશું. તે પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી કરીને તમે અમારી આવનારા વિડીયો સાથે નોટિફિકેશન થ્રુ ઝડપથી જોડાઈ શકો અને દેશી અને વિજ્ઞાન આધારિત માહિતીઓ અમારી પાસેથી લઈ શકો છો. અને વિડીયો સારો લાગે તો આપની એક લાઇક અને કોમેન્ટ જરૂરથી આપજો અને આપના રિવ્યૂ અમારા સુધી પહોંચતા કરશો, જેથી કરીને આપનો કોઈ પ્રશ્ન હોય તો તેના જવાબ પણ અમે આપી શકીએ. તો મિત્રો, વાત કરીશું મહા મહિનો અને તેના જે હમણાં 2 દિવસ પહેલાં એટલે કે તારીખ 1 અને 2 માર્ચ દરમિયાન ગુજરાત રાજ્યમાં માવઠારૂપી વાતાવરણ થયું હતું અને એને કારણે વરસાદ થયો હતો અને જેના કારણે અમુક ખેડૂત મિત્રોને નુકસાન વેઠવું પડ્યું હતું. પણ એને પાછળ મેં કહ્યું એમ કુદરતી સારા સંકેતો પણ છુપાયેલા છે. તો એના વિશે સ્પષ્ટ આપણને માહિતી આપનાર વ્યક્તિ એવા જેસાભાઇ ગોજીયા, જેઓ આપણી ચેનલ સાથે ઘણા સમયથી દેશી અનુમાન આધારિત આપણને માહિતી પ્રોવાઈડ કરે છે અને તેમના કહેવા અનુસાર મહા મહિનાનું માવઠું આપણા માટે એક સારા સંકેત આપીને ગયું છે. એ સારા સંકેત શું છે તેના વિશે વાત કરું તો દેશી અનુમાન આધારિત એવું કહેવામાં આવે છે કે જો મહા મહિનામાં માવઠું થાય છે તો એ આવનારા વર્ષ એટલે કે આપણા ચાલુ વર્ષને ચોમાસું જે આવવાનું છે જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, આ 4 મહિના માટે આપણા માટે સારા સંકેત સ્વરૂપે ચારેય મહિનામાં વરસાદ જોવા મળે તેવું દેશી અનુમાન આધારિત કહેવામાં આવે છે. જો મહા મહિનામાં માવઠા રૂપે વરસાદ થાય છે તો એકે મહિનો એમ કહેવા અનુસાર ચોમાસાનો એક પણ મહિનો વરસાદ વિના બાકી નથી રહેતો અને ચારેય મહિનામાં વરસાદરૂપી વૃષ્ટિ થાય છે અને આપણા માટે એક સારા સંકેતો મળ્યા છે કે ચોમાસાના એક પણ મહિનામાં આપણને કોરું વાતાવરણ નહીં જોવા મળે, ચારેય મહિનામાં આપણને વરસાદી વાતાવરણ જોવા મળશે. બરોબર, તો આપણા માટે એક સારા સંકેતરૂપી માહિતી મળી છે. જેસાભાઇ ગોજીયા જેઓ દેશી અનુમાન આધારિત કંઈક ને કંઈક આપણા માટે આવી માહિતીઓ એકઠી કરે છે અને આ વર્ષના જોવા જઈએ તો એક પછી એક સારા સંકેતરૂપી વિડીયો આપણને મળી રહ્યા છે અને સંકેતો પણ સારા જ મળી રહ્યા છે. જે મિત્રો દેશી અનુમાન આધારિત આ બાબતે જાણે છે તેઓને ખબર છે કે આ ખરેખર મહા મહિનાનું શું મહત્ત્વ હોય છે. મહા મહિનામાં આપણને અલગ અલગ સંકેતો મળ્યા છે અને જે આપણા માટે પોઝિટિવ સાબિત થયા છે. હજી પણ એક નાનું એવું લેસન તમારી સમક્ષ રજૂ કરીશ.
તો એ લેસન શું છે? તો આવનારા માર્ચ મહિનાની આવનારી 16, 17, 18 આ 3 તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં જો વાદળા અથવા તો ગાજવીજ રૂપી વાતાવરણ જોવા મળે છે મિત્રો, 16, 17, 18 માર્ચ, બરોબર, આ ચાલુ મહિનાની 16, 17, 18 માર્ચ દરમિયાન ગુજરાત રાજ્યમાં જો માવઠા રૂપી વાતાવરણ થાય છે અથવા તો ગાજવીજવાળું વાતાવરણ અથવા તો વાદળછાયું વાતાવરણ થાય છે, તો પણ એક એવા સંકેત મળે છે કે શ્રાવણ મહિનાના અમાસમાં એક વરસાદી વાતાવરણ જોવા મળે આવનારા ચોમાસામાં. તો એ મારા અને તમારા માટે લેસન છે. જો કે આપણે જોવાનું રહ્યું અને હું પણ જોવાની કોશિશ કરીશ, આપ પણ મિત્રો એ બાબતે અનુમાન લેજો અને એનું અનુમાન શું બને છે તે આપણે તમારી સમક્ષ એ વાતાવરણ વીત્યા પછી શું અનુમાન નીકળ્યું તે પ્રસ્તુત કરીશું. તો મિત્રો, માહિતી સારી લાગી હોય તો આપના રિવ્યૂ અમને અમારા સુધી જરૂરથી પહોંચાડજો અને બહુ સારી માહિતી લાગે તો નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, આપને કોમેન્ટ જરૂરથી આપજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ.